ભાઈઓ અને બહેનો, શિક્ષક દિન, ગુરુ વંદના, શિક્ષકોને સલામ. આ એપિસોડમાં હું આપનું સ્વાગત કરું છું અને મારી સાથે ગુરુ વંદના કરવાને માટે નિમંત્રણ આપું છું. અને સબસ્ક્રાઇબની વાત તો ખરી જ, પ્લીઝ. શિક્ષકો દેશનું ભાવિ નિર્માણ કરનાર નિર્માતાઓ છે અને ભારતનું ભાવિ એના વર્ગખંડોમાં ઘડાય છે એવું શિક્ષણ પંચના એક અધ્યક્ષ ડોક્ટર કોઠારીએ કથન કરેલું છે. એક દિવસ વાલીઓ પોતાના બાળકોને પ્રભુ ઈસુની પાસે લાવ્યા અને બાળકોને જોઈને શિષ્યોએ તેઓને ધમકાવ્યા. ત્યારે ઈસુએ આ બાળકો પ્રત્યે વહાલ પ્રગટ કર્યું અને તેઓનું મૂલ્ય સમજાવતા શિષ્યોને કહ્યું કે બાળકોને મારી પાસે આવવા દો, તેઓને અટકાવો નહીં. કેમ? કેમ કે આકાશનું રાજ્ય તેઓનું છે અને જો તમે આ બાળકોના જેવા નહીં થાવ તો તમે આકાશનું રાજ્ય જોઈ શકવાના નથી. શિષ્યો અને ઈસુ વચ્ચેના આ સંવાદમાં ઈસુએ જે બાળકોને મહત્વ આપ્યું અને તેઓ પર પ્રેમ કરીને તેઓને આવકાર્યા, વાત્સલ્ય દર્શાવ્યું, એનું દર્શન આપણને થાય છે. આવા નિખાલસ, નિર્દોષ, સ્માર્ટ, ખાસ કરીને પ્રાથમિક કક્ષાના ભૂલકાઓ, શિશુઓ, એની શિક્ષણ સેવા માટે ઈશ્વરે જેઓને ઉત્તમ આશીર્વાદિત કૃપાદાન આપેલા છે તેઓ તો શિક્ષકો છે, ગુરુજનો છે. વિશ્વમાં જે ઉત્તમ સેવાઓ અને વ્યવસાયો છે તેમાં શ્રેષ્ઠતમ સેવા તે શિક્ષણની છે. શિક્ષકો કોરી સ્લેટમાં લખાણ લખાવીને તેને બોલતી કરે છે. વિદ્યાર્થીઓના માનસમાં અગાધ જ્ઞાનનો ભંડાર ભરે છે. બાળકોના મનમાં જે તોફાનો ચાલે છે એને તેઓ સમાવે છે, સોલ્યુશન કરે છે એનું. તેઓનામાં સદગુણોના સંસ્કારો સિંચીને સમાજ અને રાષ્ટ્રના ઉત્તમ ભાવિનું તેઓ ઘડતર કરે છે.
શિક્ષકના કાર્ય માટે ઘણા સાધનો હોય છે શિક્ષણ પદ્ધતિ સમજાવવાને માટે. એમાં બે મુખ્ય ઉપકરણો આપણે જોઈએ છીએ, પાટિયું અને ચોક. મોટે ભાગે પાટિયાનો રંગ બ્લેક હોય છે અને ચોકનો રંગ સફેદ હોય છે. પાટિયાનો રંગ કાળો અને ચોકનો રંગ સફેદ, આ બે જ રંગોનો ઉપયોગ કરીને શિક્ષક પોતાના વિદ્યાર્થીઓના માનસમાં સંસ્કારિતા અને નૈતિકતાના અનેક રંગોના ચિત્રામણ કરે છે. મોરપીંછના રંગો જેવા ચિત્રામણ શિક્ષકોના હૃદય ઉપર એ કરે છે. આ તો એક તાજ્જુબીની વાત છે. તેથી આવી સેવા કરનારા શિક્ષકો સમાજ માટે આદરણીય છે. તેઓ ઘટતા ગૌરવને પાત્ર છે. આ અસાધારણ શિક્ષકો શાળાના વર્ગખંડોમાં સમાજના તથા રાષ્ટ્રના ઘડવૈયાઓનું નિર્માણ કરે છે અને તેથી તો ચાણક્યએ કહ્યું છે કે શિક્ષકો સાધારણ હોતા નથી. The teachers are not ordinary, they are extraordinary. વિશ્વમાં જે ઉચ્ચ સ્થાનો ગણાય છે એમાંના રાષ્ટ્રપતિનું સ્થાન હોય કે વડાપ્રધાનનું, ન્યાયમૂર્તિનું સ્થાન હોય કે રાજ્યપાલનું, પંડિત હોય કે વિદ્વાન હોય, આચાર્ય હોય કે ધર્માચાર્ય હોય, સાંસદ હોય કે ધારાસભ્ય હોય, કાનૂનવિદ હોય કે અર્થશાસ્ત્રી હોય, એ બધા સ્થાન પર બિરાજનાર તમામે તમામ વ્યક્તિઓને વિદ્યાનો પ્રારંભિક કક્કો અને ગણિતનો એકડે એક તો શિક્ષકોએ ઘૂંટાવેલો, સમજાવેલો, શીખવેલો છે. એટલે તેઓ ગુરુઓનો આભાર માનતા હોય છે અને આ માન્યતા સાથે, આદર્શ સાથે તેઓ પોતાના સ્થાન શોભાવે છે અને જનસેવામાં પ્રવૃત્ત રહે છે.
આપણા પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર અબ્દુલ કલામ સાહેબને તેમની પ્રાથમિક કક્ષાના શિક્ષણ દરમિયાન શિક્ષક સુબ્રમણ્યમ વર્ગના તમામ વિદ્યાર્થીઓને વર્ગખંડની બહાર ખુલ્લામાં દરિયા કિનારે લઈ ગયા અને ત્યાં ઉડતા પક્ષીઓની ઉડન પ્રવૃત્તિ તેમને સમજાવી અને ત્યારથી કલામ સાહેબે ઉડ્ડયન ક્ષેત્રે આગળ વધવાનું નક્કી કર્યું અને તેથી તેઓ પોતાના આ શિક્ષક પ્રત્યે ખૂબ આદર્શ લગાવ હંમેશને માટે રાખતા હતા. ડોક્ટર કલામ શિક્ષકોના સંદર્ભે જણાવે છે કે વિશ્વમાં અન્ય કોઈ એવો વ્યવસાય નથી કે જે સમાજમાં શિક્ષક કરતા વધારે મહત્વનો હોય. વળી તેઓ કહે છે કે સાચા અર્થમાં શિક્ષણ એ સત્યની ખોજ છે. વિશેષમાં માતાને કેમ ભૂલાય? માતા પણ આદર્શ સ્ત્રી શિક્ષક છે. એવું કહેવાય છે કે એક માતા 100 શિક્ષકોની ગરજ સારે છે. તે પણ આપણા ગુરુ છે. અંતે શિક્ષક તરીકે ઈસુની વાત કરીને આ વાતને સમાપ્ત કરીશું. પ્રભુ ઈસુ આદર્શ શિક્ષક હતા. ગુજરાતી બાઇબલમાં તેમના માટે નવા કરારમાં ઉપદેશક શબ્દ વપરાયો છે, પણ તેને બદલે અંગ્રેજીમાં આ ઉપદેશકને બદલે શિક્ષક એટલે ટીચર શબ્દનો ઉપયોગ કરાયેલો છે. એટલે ઈસુ શિક્ષક પણ હતા. ઈસુની પાઠશાળા હરતી ફરતી હતી, એમાં સમયની કોઈ મર્યાદા નહોતી. તેમણે પિત્તરની હોડીમાં ઊભા રહીને સવારના પોરમાં શિક્ષણ આપ્યું. સમરૂની મહિલાને ખરા બપોરે કુવા ઉપર શિક્ષણ આપ્યું અને નિકોદેમસને રાત્રિના સમયે આત્મિક દોરવણી આપી. અને બાળકો તો ગમે ત્યારે તેમની પાસે આવી શકતા હતા. ગહન જ્ઞાન આપવામાં ઈસુને કોઈ પહોંચી શકે તેમ નથી. આપણને ભણાવનાર શિક્ષક ગુરુઓને પણ સલામ, તેઓનો આભાર. અત્યારે બસ આટલું જ. હવે પછી આપણે નવા એપિસોડમાં ફરીથી મળીશું અને ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું.